જય વેલનાથ પ્રાથમિક શાળા કુવાડવામાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળાના આચાર્ય ગિરીશભાઈ સાદિયાના માર્ગદર્શન હેઠળ આ આયોજનને એક નવો વળાંક આપવામાં આવેલ, જેમાં ગામના સરપંચ શ્રી, એસએમસીના સભ્યો અને કુવાડવા તાલુકા શાળાના શિક્ષકો અને પારેવાડા ગામની શાળાના શિક્ષકો હાજર રહેલ હતા અને શાળાના ઉત્સાહી શિક્ષક એવા સંજયસિંહ પરમારે આ કાર્યક્રમની જહેમત ઉઠાવેલ હતી, જેમાં શાળાના તમામ શિક્ષકોનો સાથ સહકાર મળેલ હતો અને બાળકોએ આ ફૂડ ફેસ્ટિવલની મજા માણી હતી. અહેવાલ સંજય પોપટ. જય વેલનાથ પ્રાથમિક શાળા કુવાડવામાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળાના આચાર્ય ગિરીશભાઈ સાદિયાના માર્ગદર્શન હેઠળ આ આયોજનને એક નવો વળાંક આપવામાં આવેલ, જેમાં ગામના સરપંચ શ્રી, એસએમસીના સભ્યો અને કુવાડવા તાલુકા શાળાના શિક્ષકો અને પારેવાડા ગામની શાળાના શિક્ષકો હાજર રહેલ હતા અને શાળાના ઉત્સાહી શિક્ષક એવા સંજયસિંહ પરમારે આ કાર્યક્રમની જહેમત ઉઠાવેલ હતી, જેમાં શાળાના તમામ શિક્ષકોનો સાથ સહકાર મળેલ હતો અને બાળકોએ આ ફૂડ ફેસ્ટિવલની મજા માણી હતી. અહેવાલ સંજય પોપટ.